નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
દર મંગળવારે જિલ્લા પંચાયતના પ્રમુખોને મળવાનું મુખ્યમંત્રીએ શરૂ કર્યું છે. કચ્છમાંથી જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ મુખ્યમંત્રી પાસે શિક્ષકો અને આરોગ્ય ક્ષેત્રે કચ્છની સ્થિતિ અંગે રજૂઆત કરી.
દર મંગળવારે હવે ગુજરાતના મુખ્યમંત્રી ગાંધીનગરમાં જિલ્લા પંચાયતના પ્રમુખોને મળી અને જિલ્લાના પ્રશ્નો સાંભળશે. તે અનુસાર હાલમાં મંગળવારે મુખ્યમંત્રીએ જિલ્લા પંચાયત પ્રમુખોને મળ્યા હતા. kutch જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાએ કચ્છમાં શિક્ષકોની તીવ્ર ઘટ તથા આરોગ્ય વિભાગમાં ડોક્ટરો વગેરેની ઘટ સંદર્ભે લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી અને મુખ્યમંત્રીએ શિક્ષકોની ઘટ નિવારવા વધુને વધુ શિક્ષકો કચ્છને ફાળવશે તેવું આશ્વાસન આપ્યું હતું તેમ જનકસિંહ જાડેજાએ જણાવ્યું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.